પેંડા ન ખવડાવો તો ગાંઠિયા ખવડાવો તો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ. ત્યારે ગઈકાલે જેમ સુરેન્દ્રનગરમાં કલેક્ટરના ત્યાં અને નાયબ કલેક્ટર, નાયબ જે મામલતદાર છે તેમના ત્યાં દરોડા પડ્યા હતા, ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે પંદરસો કરોડનું કૌભાંડ કર્યું હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. ત્યારે જે ઈડી છે તેમના દ્વારા જે નાયબ મામલતદાર છે તેમને રિમાન્ડના માટે અરજી કરી છે, રિમાન્ડ માંગ્યા છે ચૌદ દિવસના. ત્યારે જે આ કેસ છે હવે ધીમે ધીમે અંદરથી ઘણા બધા પહેલુઓ અત્યારે ખુલતા જઈ રહ્યા છે, પેજીસ અંદરથી ખુલતા જઈ રહ્યા છે અને કોના કોના નામ આવશે તે હવે આગળ જે કાર્યવાહી થશે તે પ્રમાણે આપણને ખબર પડશે. ત્યારે આજ આજ ટોપિક ઉપર અને આના વિશે વધુ શું માહિતી સામે આવી છે તેના વિશે ચર્ચા કરવા માટે અમારા સાથે સુરેન્દ્રનગરથી અમારા સંવાદદાતા જોડાયા છે રાજુદાનભાઈ ગઢવી. તેમને પૂછીશું અને જાણીશું કે જે આ મુદ્દો છે સુરેન્દ્રનગરનો, જે કલેક્ટર અને નાયબ મામલતદાર જેમને પંદરસો કરોડના કૌભાંડમાં પકડવામાં આવ્યા છે, ત્યારે હવે આગળની કાર્યવાહી શું કરવામાં આવી રહી છે?
જી બિલકુલ નિધિ, આમાં જ્યારે કલેક્ટરના બંગલોઝ ઉપર જે ઓપરેશન ઈડીએ સવારથી જ હાથ ધર્યું હતું ને એમાં ચૌદ કલાક જેટલો, કે આજ તો બીજો દિવસ થઈ ગયો, અને એમાં જે તપાસ કરવામાં આવી તેમાં એના પીએ છે રવિરાજસિંહ, તેમની ત્યાં પણ તપાસ થઈ. તેમના નાયબ જમીન સંપાદનને લગતા કામ માટે જે મામલતદાર છે ચંદ્રસિંહ મોરી, તેમના ઘરે પણ તપાસ કરવામાં આવી. એક વકીલ છે રતનપરના, તેમના ઘરે પણ તપાસ કરવામાં આવી. અને આવી રીતે ચારથી પાંચ લોકોના ઘરે જે તપાસ થઈ અને એમને એમનું જે સાહિત્ય મળ્યું એમાં ખાસ કરીને કલેક્ટર છે એમની એક એક ટાઈપની નક્કી કરેલી બાબત હોય છે કે અગત્યની ફાઇલો હોય છે તે પોતાના બંગલે જોતા હોય છે અને બંગલે આ બધું સાહિત્ય લઈ જતા હોય. એટલે ઈડીને બધી જ પાકી માહિતી મળી હતી કે કયા પ્રકારનું ક્યાં સર્ચ કરવાથી શું મળે આપણને પુરાવા. એમાં ખાસ કરીને નાયબ મામલતદાર જમીનને લગતા છે ચંદ્રસિંહ મોરી, તેના ઘરેથી રોકડ રકમ પણ મળી છે અને કહેવાય છે એવું કેટલી ફાઇલો જે પોતે એના ઘરે લઈ જતા અને ત્યારબાદ નક્કી કરતા કે આમાં શું કરવું અને કઈ રીતે. આ ઈડીને જે આ જે ગેરકાયદેસર પૈસાનો મામલો છે એ એ આખો જાણવામાં આવ્યો હતો અને એ એને સફળ રેડ કરી, દરોડા કર્યા, બધાને ઘરે સર્ચ ઓપરેશન કર્યા અને એમાંથી જે બધી વિગત બહાર આવી એમાં આખા ગુજરાતની નજર આ જે આઈએએસ અધિકારી છે ડોક્ટર રાજેન્દ્ર પટેલ એની ઉપર બધાની થઈ કે ભાઈ રાજેન્દ્ર પટેલ પણ આમાં મોટું ઇન્વોલ્વમેન્ટ છે અને એ લોકોએ બધાએ મળી અને ભેગા આજે પંદરસો કરોડ જેટલી જમીનનો જે વિસ્તાર છે એમાં કૌભાંડ કર્યું છે અને ઈડી આના ગેરકાયદેસર નાણાંનો જે કંઈ વહીવટ થયો હોય એ પણ બધું બહાર આવશે. ઈડીને તો એ જ કરવાનું હોય છે, કારણ કે એ આર્થિક ની સાથે જોડાયેલી હોય છે. અને જ્યારે એમાં અત્યારે હાલ એવું આવ્યું છે કે એસીબી પણ જોડાઈ છે અને એમને પણ ફરિયાદ દાખલ કરાવડાવી છે કે ભાઈ આ ભ્રષ્ટાચાર થયો છે. એસીબી ને લગતું એસીબી કામ કરી રહી છે, ઈડી ને લગતું ઈડી કામ કરી રહી છે. આ બંને બાજુથી પ્રેશર થશે એટલે વિસ્ફોટ થવાનો. નિધિ, આમાં અનેકના તપેલા ચડી જાય એવી વાત પણ બહાર આવશે, કારણ કે વર્ષોથી સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા કે રાજેશ પછીના બધા જ સમયથી જમીન કૌભાંડ સતત થઈ રહ્યું છે. વિન્ડ પ્લાન્ટ ચાલી રહ્યા છે પવનચક્કીના, એમાં પણ કૌભાંડ થઈ રહ્યું છે. સોલાર પ્લાન્ટ ચાલી રહ્યા છે, એમાં પણ કૌભાંડ. કચ્છ પછી સૌથી વધુ જમીનના સોદાઓ જે એને કરવું હોય કે આમ કરવું હોય, જમીન વેચવી હોય, લેવી હોય, જમીન માપણીની બાબત હોય તો એ પણ આખું સર્વે ભુવન છે એ આમાં સંડોવાયેલું છે અને અનેક બાજુ આના રસ્તા જાય છે. ક્યાંક ને ક્યાંક સરકાર જે પ્રકારે ઉપરથી નક્કી કરે કે વિકાસની વાતો કરવી છે આપણે સોલરને લઈને માની લો કે, એટલે દરેક જિલ્લાના કલેક્ટર હોય છે એ બધા સરકારને વાલો થવા માટે થઈને પછી જોતા નથી, જે કંપની આવીને ઊભી રહી જાય કે મને આ જમીન આપો તો એ આપી દેતા હોય છે ને એમાં કંઈક ને કંઈક બાંધછોડ કરવામાં નક્કી કરાતી હોય છે, કમિશન નક્કી થાય છે કે આમાં કમિશન આટલું મળે એમ. એટલે કે દાખલા તરીકે નાની એવી જમીન હોય અને પછી પાયે સરકારી ખરાબો મોટો હોય તો આ લોકો એ સોલર પાથરી દે મોટા પાયે, બધી જ બાજુ એ લોકો જમીન વાળી લે અને ત્યાંના લોકો ફરિયાદ કરતા રહે પણ કોઈ સાંભળે નહીં.
હમ
અને એ જે ઉપરની જમીન વધારાની જમીનમાં માની લો કે હોય એમની પાસે એકર અને ચાર એકર ઉપર એમને પ્લાન્ટ નાખ્યો તો એ બાકીની સરકારી ખરાબાની જમીન છે એનું જે કંઈ ઉપરથી જે મલાઈ લેવાની હોય એ આ લોકોને પહોંચી જતી હોય છે.
હમ
અને આ આખું આ પ્રકારનું કૌભાંડ ચાલી રહ્યું હતું.
ઓકે.
એમાં ચોટીલા ને હીરાસર એરપોર્ટ વાળી જમીનમાં પણ આ જ પ્રકારનું કૌભાંડ થયું. મોટી બે જમીનના કૌભાંડ થયા અને એક કલેક્ટર જેલમાં પણ ગયા કે રાજેશ. એમ આ કલેક્ટરે પાછું એ જ રસ્તે ચાલ્યા છે. અગાઉના કલેક્ટર પણ આ રીતે કોક આઈપીએસ કે આઈએસ અધિકારી બચી જતા હોય છે. બાકી સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલા આઈએસ ને આઈપીએસ આવ્યા ને એ બધાએ જ ક્યાંક ને ક્યાંક કૌભાંડો કર્યા છે. કોકના ખુલ્યા છે, કોકના નથી ખુલ્યા. એટલે આ પટારો હવે ખુલશે તો અનેકના પગ તળે જમીન સરકવાની છે, કારણ કે આ કૌભાંડ રહ્યું તેમાં કદાચ સુરેન્દ્રનગરના ધારાસભ્યથી લઈ અને કોઈ રાજકીય વ્યક્તિઓ પણ આની પાછળ હોય અને ત્યાં સુધી તો આ તપાસ પહોંચે કે ન પહોંચે શક્ય નથી. પણ આ આ પ્રકારનું જે કૌભાંડ આખું બહાર આવ્યું જમીન સંપાદનને લઈ, એને લઈને આખો જિલ્લો તો શું આખો ગુજરાતની નજર છે.
હમ
જી
ઓકે, જે દિલ્હી પોલીસ છે તેમના દ્વારા જે ખંડણીમાં ખંડણીનો કેસ નોંધવામાં આવ્યો છે, તો તે કેટલી છે અને તેમાં શું શું વાંધાજનક વસ્તુઓ મળી આવી છે?
જી, આમાં એ લોકોએ સર્ચ કર્યું છે તો દસ્તાવેજો છે ખાસ કરીને, અને એ એ ઉપરની જે કંઈ વાત છે એની પણ નોંધો હશે કે કારણ કે કોને કેટલા પૈસા ક્યાં મળશે, શું કરશે.
હમ
અને અત્યારે તો ઈડીએ તો આર્થિકતા ધોરણે જ આ લોકોને લીધું છે, એટલે એસીબી ભ્રષ્ટાચાર કેટલો કર્યો એ તપાસ કરશે, ફરિયાદો દાખલ થશે.
હમ
અને આમાં એક વ્યક્તિ જે મુખ્ય સૂત્રધાર છે ચંદ્રસિંહ, એની ઉપર મદાર રાખ્યો છે.
હમ
હવે એક પછી એક એ પત્તા ખુલશે અને એમાં સાચી વાત બધી બહાર આવશે, કોને કોણે કેટલું ઘરમાં મૂકી દીધું, કોણે કેટલું ક્યાં મૂકી દીધું, સોનું લીધું કે શું કર્યું, કે આર્થિક વ્યવહારો કર્યા, કે જે રીતે વિદેશી નાણાંના પણ હેરફેર કરી હોય એવી વાત બને. ક્યાંક ને ક્યાંક આમના કૌભાંડોમાં કલેક્ટરની એવી વાત પણ બહાર આવી રહી છે કે કલેક્ટરનું વિરમગામ તાલુકાનું ટ્રમ્પ ગામ છે, ત્યાંના છે, ત્યાંની સંપત્તિની તપાસ થઈ રહી છે કે એની પાસે શું છે, હવે પછી કેટલું છે, અત્યારે શું છે, એમ દરેક જે વકીલ પણ છે એની પણ તપાસ થઈ રહી છે.
બરાબર.
આમાં બધું બહાર આવશે તો કોને કેટલી મલાઈ ખાધી છે એ બધું ખુલવાનું છે. અને પુરાવા સાથે ઈડી તો કરશે, એટલે એમને તો નક્કી છે કે હવા ખાવી પડશે જેલની, પણ એમાં એમાં કોણ કોણ સામેલ હતું ત્યાં સુધી કદાચ તપાસ પહોંચે તો મોટા મોટા માથા પણ આમાં નામ બહાર આવી શકે તેમ છે.
હમ હમ. હવે નાયબ મામલતદાર જે છે તેમની ઈડી દ્વારા ચૌદ દિવસની રિમાન્ડ માંગવામાં આવી છે, તો હવે ચૌદ દિવસની રિમાન્ડ માં શું થઈ શકે છે તે ચૌદ દિવસ દરમિયાન?
મેં કહ્યું નથી તેમ એ પ્રકારે એક પછી એક પત્તા ખોલવા માટે જે જરૂરી વ્યક્તિ હતા, જે જરૂરી નાયબ અધિકારી હતા, એની પાસે એમને પાકી શંકા હતી કે આ ફાઇલો અને આ બધો વહીવટ કલેક્ટરનો પણ એ જ કરી રહ્યા છે, અને પ્લસ કલેક્ટરે જે એના બંગલેથી જે મળી છે એ પણ ઘણી એવી ભેદી ફાઇલો છે એ ખુલશે અને એ પટારો ખુલશે તો કદાચ કલેક્ટરના એમ માનો ને કે એની બહાર નીકળવાની કોઈ શક્યતા નહીં રહે, કારણ કે એકબીજા સાથે આ ચેન સિસ્ટમથી કૌભાંડ થતા હોય છે અને એમાં નેતાઓ પણ સામેલ હોય છે અને ક્યાંક બહાર નહીં આવે એવી ગણતરી બિંદાસ આ બધું કર્યું હોય એવું જાણવા મળે છે. કારણ કે થોડાક દિવસ પહેલા જ આ જે ત્રણ વ્યક્તિઓ છે, ક્લાર્ક છે અને નાયબ મામલતદાર છે, એ બધાની બદલી કરવામાં આવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક કલેક્ટરને અંદેશો તો હતો જ કે કંઈક રંધાઈ રહ્યું છે.
બરાબર.
અને એવું પણ કહેવાય છે કે આ ખાનગી કંપનીઓ જે અહીંયા સોલાર માટે જમીન સંપાદ લેવા માટે આવી કે માગણી કરવા આવી તો એમને પણ કે મોટા વહીવટવાળાને પહેલા આપી, નાના વહીવટવાળાને ન દેતા, આ વાત છેક ઈડી સુધી પહોંચી હતી કે જે કંપનીઓને એમ થયું કે મને અન્યાય કર્યો અને ઓલાના વધુ પૈસા લઈને એને કામ આપી દીધું કે એને સોંપી દીધું, કે આ બધું જ બધું બન્યું છે.
બરાબર.
એ સિવાય સુરેન્દ્રનગર જિલ્લામાં એને કરવા માટે બિલ્ડરો મોટી લોબી હોય, જમીનો માટે જાય તો એ ખુલ્લે આમ એ લોકોની સેટિંગ હોય છે, એ પ્રમાણે તમે ના રહો તો થઈ જાય. હવે આ એક જ અમારે આ એ સત્તા જિલ્લામાં કલેક્ટર, અને હવે મનપા થઈ એટલે એ પણ કલેક્ટર આવ્યા છે. અને હજુ હું એમ કહું છું કે આ જે વિવાદ કલેક્ટર કચેરીનો ચાલી રહ્યો છે, ક્યાંક મનપાનો વિવાદ એ બહાર આવશે કે જેમને કરોડોની જે ગ્રાન્ટ હતી એ લઈ આવ્યા છે અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક ભીતમાં ખાલી ચિત્રો દોરીને લાખો રૂપિયા વાપર્યા છે, તો ક્યાંક ક્યાંક એમે રોડો બનાવીને તરત ને તરત તોડી નાખી અને પૈસા વાપર્યા છે.
હમ
એટલે આ જે પ્રકારે કમિશન લેવા માટેના જે ખેલ આ જિલ્લામાં થઈ રહ્યા છે એ અતિ ગંભીર બાબત છે. સરકારે ધ્યાન રાખવું જોઈએ. સરકાર કદાચ સરકારને વાલા થવા માટે આ અધિકારીઓ દોડીને એમના જ્યારે આવે ત્યારે એમની ખુરશીઓ પણ ઉચકતા મેં જોયા છે, એમની માટે પ્રાણ પાથરી દેતા હોય છે, કારણ કે એમની તપાસો અને એમની સાથેના સંબંધો અને એ સારું કામ કરે છે એવું ડિસ્પ્લે કરવા માટે થઈને આ બધા કરતા હોય છે, પોતાના ઘરમાં એમાં થોડું ઘણું લઈ જતા હોય છે એમના ભાગી પ્રમાણે.
હમ
એટલે આ આખી ચેન સિસ્ટમ છે ને એ ભ્રષ્ટાચારની ભયંકર રીતે ખુલી છે. અને જમીન કૌભાંડ સુરેન્દ્રનગરમાં અતિ હદ એટલે કે હદ વટાવી ગયું છે અને આ બધાને ખબર છે. પણ આવી બાબતમાં એક નિધિ, હું તને બીજી વાત અત્યારે જ કહી દઉં કે જિલ્લામાં બધા જ અધિકારીઓ આવે આવા આવ્યા છે એવું નથી, ક્યાંક ને ક્યાંક હિરલા પણ આવ્યા છે, ખૂબ નિષ્ઠાવાન અધિકારીઓ આવ્યા છે. એમાંની એક વાત કરું તો હાલ જે કંઈ ચોટીલા હરેશ મકવાણા કામ કરી ગયા છે અને બધાને ખબર છે કે આમાં આઈએસ લોબી કરતા તો આઈપીએસ લોબી એટલે કે પોલીસ ખાતું સૌથી વધુ ખનીજ ચોરીના હપ્તા ખાય છે. પોલીસ ખાતું બિલકુલ આની સાથે મળેલું છે, હુમલા કરાવે છે, આમ થાય છે તેમ થાય છે, એની સામે એ અધિકારી મક્કમતાથી લડી રહ્યા છે. એમાં રાજકારણ પણ એટલું જ છે, એમાં ક્યાંક ને ક્યાંક આ કમલમ આખું ઊભું કરવામાં આવ્યું છે, એમાં પણ આ ભૂમાફિયાઓના ફંડ છે.
હમ
એટલે અધિકારીઓના તો આ કલેક્ટર જે છે ડોક્ટર રાજેશ પટેલ, આનું તો તપેલું ચડ્યું, પણ આ આ મોટા મોટા જે રાજકીય નેતાઓ છે એ પણ આમની પાછળ છે. અને જ્યારે બીજી વાત કરું તો મોટી જે જમીનનું કૌભાંડ સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટું થયું હતું તો વઢવાણના માળો રોડ ઉપર છે જમીન, લગભગ બસો એકર જેવી જમીન છે. તેમાં નરેન્દ્રસિંહ રાજપૂત કરીને અહીંયા પ્રાંત અધિકારી હતા, જે તે સમયે કલેક્ટર ઉદિત અગ્રવાલ હતા.
હમ
તેમને આ વાત ધ્યાનમાં આવી કે સરકારના માણસો આ લોકો ક્યાંક ને ક્યાંક આ મેળવી લેવા માંગે છે જમીનને, એટલે એ પ્રયાસો થયા, ભૂમાફિયાઓ બહારથી આવ્યા રાજકોટથી અહીંયા અને એ જમીન માટે થઈને બધું નક્કી કરતા ગયા અને એ જમીન પૂરી થઈ જવાની તૈયારીમાં હતા, લોકો લઈ લેવાની તૈયારીમાં, ત્યાં પ્રાંત અધિકારી આને રૂક જવાનો આદેશ આપ્યો અને તેઓ હાઈકોર્ટમાં ગયા, ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં ગયા.
હમ
જો એ કેસ હારી જાત તો કદાચ એમની નોકરી પણ જાત, પણ જોખમ કરી અને આ નરેન્દ્રસિંહ રાજપૂત પ્રાંત અધિકારી હતા, તેમણે આ જમીન બચાવી લીધી ભૂમાફિયાઓના કબજામાંથી. આવા અધિકારીઓ પણ આવ્યા છે અને એવા અધિકારીઓ આવ્યા જે કોથળા ભરીને રૂપિયા લઈ ગયા.
અને તેમની તપાસ પણ નથી થઈ. ક્યાંક આવા જે અધિકારીઓ છે કોક હાથ નાખવા ગયા અને પકડી ગયા, એમ કે રાજેશ પછી સંપત સાહેબ આવ્યા, સંપત સાહેબ પછી આ રાજેશ પટેલ આવ્યા, પણ ક્યાંક ને ક્યાંક બધા જ કલેક્ટરો અંદર ને અંદર હતા. કોકનું ખુલી ગયું, કોકનું નથી ખુલ્યું. જી નિધિ.
જી, મતલબ કે જે કોઈ પણ આગળના જે કલેક્ટર હતા તેમના દ્વારા પણ જમીન સંપાદનને લઈને જ કૌભાંડ કરવામાં આવ્યું. આ જે કલેક્ટર છે તેમના દ્વારા પણ એ જ નાયબ મામલતદાર દ્વારા પણ એ જ જમીનને લઈને જ કરવામાં આવ્યું છે. એટલે કે જમીનને બચાવવા વાળા અત્યાર સુધી ખાલી બે જ ઓફિસર છે, પરંતુ એમના માટે પણ કોઈ આજે રાહ છે તે કઠિન કઠિન રહી હશે, કારણ કે ઈઝી નહીં રહ્યું હોય, કારણ કે ઉપર ઉપલા અધિકારી જો ભ્રષ્ટાચારી હોય તો પછી નીચેનો માણસ જયારે સારું કામ કરે છે ત્યારે નહીં કરવા દે.
પણ હવે વાત એવી બની રહી છે કે જે એક પછી એક આ તપાસ થશે. માની લો કે રાજ્ય સરકાર પણ હવે કડક એક્શન લે છે. એનું કારણ છે કે અત્યારે જે નાયબ મામલતદાર ઉપર આ લોકોએ ફરિયાદ કરીને કોર્ટમાં લઈ ગયા છે અને રિમાન્ડ માંગીને જે કંઈ પ્રોસેસ થશે એમાંથી એમના જે દસ્તાવેજો પુરાવો હાથ ધર્યા છે એમાંથી કલેક્ટરનું નામ નીકળશે. એટલે માની લો કે રાજ્ય સરકાર સીધા કલેક્ટર ઉપર કે ઈડી એ ધ્યાન નથી દીધું, પણ એમને પુરાવો મજબૂત કરવા માટે થઈને નાયબ કલેક્ટરો અને એના નીચેના વહીવટીયા છે એને સકંજામાં લીધા છે, વકીલને એને, અને એ બધા જ પાસેથી મક્કમ પુરાવા કરી અને ત્યાર પછી એ કલેક્ટર ઉપર કાર્યવાહી થશે. અને એ પુરાવા સાથેની હોવાથી એ પછી એને બહાર નીકળવું લગભગ કઠિન બની જતું હોય છે. પણ આ બધું ક્યાં સુધી પહોંચે છે, તપાસ ક્યાં સુધી પહોંચે છે? કેન્દ્ર સરકારે તો માની લો ઈડી મોકલી દીધી, પણ રાજ્ય સરકાર છે એ જોશે કે આમાં આ કલેક્ટર ઉપર શું કરવું, અને એ જો કદાચ સપોર્ટ આપે તો એસીબી છે, આપણી સ્થાનિક છે બધી એજન્સીઓ, એ એજન્સીઓ કોર્ટને બધા જરૂરી પુરાવા દે તો કલેક્ટર બિલકુલ ફિટ થઈ જશે આમાં. અને કોણે કેટલું બધું આમાંથી મેળવ્યું છે એ પણ બહાર આવશે, એમના આર્થિક વહીવટો છે એ પણ બહાર આવવાના છે.
હા,
જી
કારણ કે જો કલેક્ટર, બે કલેક્ટર આમાં ફસાઈ ચુક્યા છે જમીન સંપાદનના કેસમાં, નાયબ મામલતદારનું પણ નામ આવી ચુક્યું છે. હવે જો આ ત્રણને કોઈ પણ રીતે નિર્દોષ સાબિત કરવામાં આવે છે અથવા તો છોડી દેવામાં આવે છે અમુક દિવસના રિમાન્ડ બાદ, તો ક્યાંક ને ક્યાંક જે બીજા ઓફિસર્સ આવશે તે પણ આવું ભ્રષ્ટાચાર કરી શકે છે. એટલે કે એક જે એક્ઝામ્પલ છે જે રાજ્ય સરકાર ફિટ કરવા માંગે છે કે અમે ભ્રષ્ટાચાર ખતમ કરવા માંગીએ છીએ, ક્યાંક ને ક્યાંક એ જે લાઈન છે, એમની ટેગલાઈન છે, ખોટી પડતી દેખાઈ શકે છે.
જી જી બિલકુલ. રાજ્ય સરકાર શું નક્કી કરે છે કે આપણે આવા અધિકારીઓ જોઈએ છે કેમ, અથવા આ આ અધિકારીએ રાજ્ય સરકાર માટે શું કામ કર્યું હોય, અગાઉ કંઈક મદદરૂપ બન્યા હોય, કોઈ પણ રીતે એના સેટલમેન્ટમાં આવી ગયા હોય તો એના બચાવમાં પણ ઉતરી શકે છે અને એને અગેન્સ્ટ પણ આવી શકે છે. એટલે આ આખી તપાસ રહી છે. એ ઈડી તો આર્થિક વહીવટોનું ધ્યાન દેશે, એના આર્થિક વહીવટો માટેના પુરાવા જો એની પાસે પ્રાપ્ત થશે તો આને નક્કી છે કે આ કલેક્ટર સહિતના આ પાંચ છ મળતિયા અને એની સાથે રાજનેતાઓના નામ ખુલે અને એ બધા જ આ કેસમાં સંડોવાય છે. એક પછી એક સાંકળ મળતી જશે ને બધા અંદર અંદર મળતા જશે. આવું અગાઉ થયેલું છે, એમાં આઠ થી દસ વ્યક્તિઓ જેલની હવા ખાઈ ચુક્યા છે. એટલે આવું બને છે. પણ આમાં જે હિંમત કરે, આમાં એવું છે કે નવા આઈપીએસ, અત્યારે આઈએસ લોબી જે આવી ને નવી, એમાં સ્પર્ધા ચાલે છે કે કોણ મોટું કૌભાંડ કરી શકે અને સરકાર સાથે સેટ થઈને રહી શકે.
હમ
હવે આમાં એમને ખબર નથી કે સરકાર જો હાથ પાછળથી લઈ લે ને તો આખે આખી ગાડી રહીને એ ખાડમાં પડશે અને પોતે જેલમાં રહેવાનો વારો આવશે. એટલે એમના જે કંઈ, હું તો એમ કહેવા માંગુ છું કે સુરેન્દ્રનગરમાં જે કંઈ જમીન કૌભાંડ ચાલી રહ્યા છે, તમારો પગાર, તમારી સેલેરી કંઈ ઓછી નથી. આ સેલરીમાંથી તમે શાંતિથી જીવી શકો, તમારો પરિવાર જીવી શકે એવી તો વાત છે જ. છતાં પણ જો તમે આંધળું કરતા હોય, કોઈના કહેવાથી કરતા હોય, કોઈને વાલા થવા કરતા હોય, અથવા તમે મૂડી ભેગી કરી લેવા કરતા હોય, તો આ બધું જ પાપનું પોટલું તમને ક્યાંક ને ક્યાંક નરકાગારમાં ધકેલી દેશે.
એક છેલ્લો પ્રશ્ન મારો તમારો આ જે ડિસ્કશનને લઈને કે આ જે કૌભાંડ થયું છે જમીન સંપાદનને લઈને, હવે કેટલા લોકોના નામ તમારા હિસાબથી અને જે ત્યાં આગળ જે વાતાવરણ ચાલી રહ્યું છે તે હિસાબથી બહાર આવી શકે છે અને કઈ રીતની તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી શકે છે, પછી ગવર્મેન્ટ હોય કે પછી કોઈ પણ ગવર્મેન્ટ અધિકારી હોય?
જી જી બિલકુલ. આમાં પંદર થી વધુ લોકોના નામ નીકળશે એવું લાગી રહ્યું છે. અગાઉ અગાઉ પણ આપણે જોયું, મેં તો આ બધા સર્વે કરી છે, જોઈએ છે કે આની પાછળ આ કેટલા લોકો હોય, એટલે એક આખી સાંકળ બને તો ઓછામાં ઓછા પંદર થી વીસ લોકો આ છે જે ગવર્મેન્ટમાં છે કે રાજનેતાઓ છે, જે કંઈ હોય, વકીલો છે કે આર્થિક વહીવટમાં સામેલ હોય, કંપનીઓ હોય, કોણે પૈસાની લેવડ દેવડ કરી છે મોટી, કોણ હપ્તા આપવા પહોંચાડવા આવતું હતું, કોણ ગોલ્ડ આપતું હતું, કોણ સીધા મની ટ્રાન્સફર કરતું હતું, આ બધું જ નીકળવાનું છે. આર્થિક વહીવટો બધા જ ખુલ્લા પડશે. ઈડી કઈ કાચું કાપવામાં તૈયાર નથી, કારણ કે એને જે રીતે અહીંયા રેડ કરીને સીધું કલેક્ટર ઉપર આક્રમણ કરવાની બદલે તેને જે એક વ્યક્તિ ઉઠાયો કે જેના ઘરેથી આ બધું સાહિત્ય મળ્યું છે, એ નાયબ મામલતદાર ચંદ્રસિંહના ઘરેથી જે કંઈ એને એવું લાગ્યું કે અહીંયાથી વધુ ખુલશે એવું કર્યું છે. અને કલેક્ટરની ત્યાં તો એમે વધુ ચૌદ થી પંદર કલાક જેટલો સમય રહ્યા, રાત સુધી રહ્યા, એટલે કંઈક ને કંઈક એને ત્યાંથી મળ્યું છે અને બધાએ જોયું છે. એ એ લોકો ઈડી વાળા કહેવા તૈયાર નહોતા, પણ અહીંયા જોયું છે કે એ લોકોને બધું જે સાહિત્ય હોય એ બેગો ભરીને નીકળાતા. કહેવાય છે કે સોનીને પણ બોલાવવામાં આવી તો કદાચ એને કોઈ ગોલ્ડ બાબતે કંઈ હોય. અને બધા અધિકારીઓ આવી ખાનગી ફાઇલો હોય છે તે પોતાની પાસે જ રાખતા હોય છે, ઓફિસમાં નથી હોતી. અને એવું પણ નથી હોતું કે ઓફિસ જે કંઈ હોય છે કલેક્ટર ઓફિસ, તેના એની લગતા ક્લાર્કો અને જે કંઈ અધિકારીઓ છે જમીન સંપાદનના એ બધા જ મળીને ખતા ખાતા હોય છે. એમાં કોક અધિકારી લીકેજ થઈ જાય તો આમના તપેલા ચડી જતા હોય છે. જે નિષ્ઠાવાન અધિકારીઓ હોય એમાં સંડોવાતા નથી હોતા, કારણ કે પોતે તૈયાર નહીં, એક એક સાહેબ સહી કરી દો એટલે હું કરી દે નહીં કરી દઉં એવું બોલતા હોય છે. અને આમાં મારે કંઈ જોતું નથી, પણ ક્યાંક ને ક્યાંક રાજકારણના દબાવમાં જે કંઈ કામ થયું છે એ તો હવે આ જે રાજેશ પટેલ છે એ બોલશે કે મેં રાજ્ય સરકારને રાજી રાખવા આ કામ કર્યું હતું, કે મેં આમાંથી કેટલો રાજ્ય સરકારને પહોંચાડી દીધા પૈસા, કે રાજ્ય સરકારે જો પૈસા નહીં લીધા હોય તો એની ઉપર કડક એક્શન લે છે. પણ જે બદલાવ હવે પણ આવ્યો, જે આઈએસ નો જે હમણાં આજે કાલે બદલી થઈ બધી, એ બધું એ જ દર્શાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સરકાર ક્યાંક ચાલી રહી છે અને આ અધિકારીઓ કંઈક ચાલી રહ્યા છે, અને બેયનું જે સંકલન છે એ ભાંગી ગયું છે ભ્રષ્ટાચારમાં.
બદલી થઈ છે.
એટલે આ અધિકારીઓની એ એ લોકો બદલી કરી રહ્યા છે. અમારે ત્યાં આઈપીએસ ની વાત કરું તો આ જે ખનીજ ચોરીનો મોટો મામલો છે અમારે અહીંયા, એ એ પણ સરકારી જગ્યા ઉપર જ થતી હોય છે અને એમાંય હપ્તા આ લોકોના બાંધેલા જ હોય છે. હવે એ એ એ ચેન રહી, એમાં જે આઈપીએસ હોય પોલીસ અધિકારીઓ, એમાં કેટલાક તો પોલીસ અધિકારીઓ ખુદ એમાં ઇન્વોલ્વ છે, પોતાની પોતાની ખાણો ધરાવતા હોય એવા પણ કેટલાય નીકળે. હવે આ વાત છે, એમાં જે મોટી રકમનો હપ્તો એ પહોંચતો હોય છે.
હમ
બીજી બાબત અમારા જિલ્લામાં એવી પણ છે જે દારૂની છે કે વિદેશી દારૂનું હબ થઈ ગયો છે આખો જિલ્લો. તો એસએમસી એ બહારની એજન્સીએ રેડું કરી તો અમારા જે એસપી છે પ્રેમસુખ ડેલુ, હવે એની એને જે એજન્સીઓ છે લોકલ એજન્સીઓ ક્રાઇમની, એલસીબી હોય, એસઓજી હોય, એમ એમે એલસીબી એલસીબીના અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા, લોકોને છૂટા કરી દીધા.
હમ
એલસીબી ત્રણ વાર અહીંયા એજન્સી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને તાળા લાગી ગયા હતા. બધા અધિકારીઓ છે આ જ કરે છે, પણ એ એ લોકોનું આઈપીએસ નું બધું ખુલતું નથી, એ લોકોની સજા નથી થતી કે કંઈ થતું નથી. નીચા જે અધિકારીઓ હોય એની ઉપર જ કાર્યવાહી થતી હોય છે.
હવે આમાં આ પણ આખું કોકડું છે કરોડોની જમીનોનું, સોલાર પ્લાન્ટનું ને એને લગતે એને આ તો બધું ઘણું નીકળશે. જો ઈડી, હું તો એમ કહું, આમ નિષ્પક્ષ તપાસ થાય ને સરકાર એમાં રાજી થાય કે ભાઈ બરોબર તપાસ કરો, એમને ક્યાં પૈસા ખાધા છે, તો બધું જ ખુલશે એક પછી એક. આમાં કોઈ બાકી નથી રહેવાના, કંઈકના તપેલા ચડી જવાના, એમાં રાજકીય અધિકારીઓ પણ આવી જાય છે.
ધન્યવાદ સમગ્ર માહિતી માટે. તો જેમ અમારા સંવાદદાતાએ જણાવ્યું તેમ કે જે આ પંદરસો કરોડનું કૌભાંડ જે છે તે સુરેન્દ્રનગરમાં થયું છે કલેક્ટર દ્વારા અને નાયબ મામલતદાર દ્વારા, ત્યારે સમગ્ર બાબતે અત્યારે ઈડી તપાસ કરી રહી છે. તેમના દ્વારા ચૌદ દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા છે નાયબ મામલતદારના. હવે ચૌદ દિવસના રિમાન્ડ બાદ શું નીકળે છે બહાર તે હવે જોવાનું રહેશે અને લોકો પણ માંગ કરી રહ્યા છે કે આ મામલે નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે પહેલા પણ કલેક્ટરનું કૌભાંડ બહાર આવ્યું, અત્યારે પણ કલેક્ટરનું કૌભાંડ બહાર આવ્યું છે, નાયબ મામલતદારનું કૌભાંડ બહાર આવ્યું છે. એટલે કે આવા જો ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીઓનું જો સામે આવે છે, આવું કૌભાંડ સામે આવે છે, તો ક્યાંક ને ક્યાંક જે ગુજરાત છે તે ભ્રષ્ટાચાર તરફ હવે આગળ વધી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. કારણ કે જો આ અધિકારીઓને હવે પકડવામાં નહીં આવે, અધિકારીઓ ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે, તો આવા અધિકારીઓ બીજા બનશે અને આવા અધિકારીઓ વધુ જશે અને ભ્રષ્ટાચાર ગુજરાતમાં વધી જશે અને સંકેલા સંકેલવા જશો તો પણ નહીં સંકેલાય તેવી સ્થિતિ અત્યારે ક્યાંક ને ક્યાંક ગુજરાતની જોવા મળી રહી છે ભ્રષ્ટાચાર મામલે. ત્યારે આ જે મામલો છે સુરેન્દ્રનગરમાં જે ઈડીના દરોડા પડ્યા અને પંદરસો કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે તે વિશે વધુ શું માહિતી બહાર આવે છે તેના માટે અને વધુ વિગતો જાણવા માટે તમે જોતા રહો ચક્રવાત ન્યૂઝ. નમસ્કાર.